નમસ્કાર મિત્રો, ઘાયલ સાહેબની સુંદર GAZAL લઈને આપની સમક્ષ પ્રસ્તુત છું હિના મહેતા. કેમ ભૂલી ગયા, કેમ ભૂલી ગયા દટાયો છું, આ ઇમારતનો હુંય પાયો છું. હું હજી પૂર્ણ ક્યાં કળાયો છું, હું હજી પૂર્ણ ક્યાં કળાયો છું, અડધો પડધો જ ઓળખાયો છું. વિસ્તર્યા વીણ બધેય છાયો છું, વિસ્તર્યા વીણ બધેય છાયો છું, હું અજબ રીતથી ખવાયો છું. આમ તો એક બિંદુ છું કિંતુ, આમ તો એક બિંદુ છું કિંતુ, સપ્ત સિંધુથી સંકળાયો છું. સૂર્યની જેમ સળગ્યો છું વર્ષો, સૂર્યની જેમ સળગ્યો છું વર્ષો, ચંદ્રની જેમ ચોડવાયો છું. વઢ નથી વિપ્ર આ જનોઈનો, વઢ નથી વિપ્ર આ જનોઈનો, આમ હું આડે ધડ કપાયો છું. રામ જાણે શું કામ છું જ હું જ મને, રામ જાણે શું કામ હું જ મને સર્પની જેમ વીંટળાયો છું. એ જ છે પ્રશ્ન, કોણ કોનું છે, એ જ છે પ્રશ્ન, કોણ કોનું છે, હુંય મારો નથી પરાયો છું. સાચું પૂછો તો સત્યના પંથે, સાચું પૂછો તો સત્યના પંથે, ખોટી વાતોથી દોરવાયો છું. ઊંચકે કોણ આ પંથ ભૂલ્યાને, ઊંચકે કોણ આ પંથ ભૂલ્યાને, આપમેળે જ ઊંચકાયો છું. મીંડું સરવાળે છું છતાં ઘાયલ, મીંડું સરવાળે છું છતાં ઘાયલ, શૂન્ય કરતા તો હું સવાયો છું, શૂન્ય કરતા તો હું સવાયો છું. કેમ ભૂલી ગયા દટાયો છું, આ ઇમારતનો હું પાયો છું.